તમને રિક્ષા મેં લઈ આલી હે ને, આ મને શીખવાડજો યાર.
ઓહો ભાઈ, હા હા, વાંધો નહીં, શીખવાડીશ તમને.
હો ને, ઓહો બા, મારે પછી ચોક મારે ચોક ફેરો મારવો હોય તો મંદિરે પેલા મુહૂર્ત મુહૂર્ત કરો, મંદિરે જવા દો પેલા મુહૂર્ત મુહૂર્ત કરીએ.
આપણે તો ડ્રાઈવર નહીં આપણે તો. ના ના તમે, હું ઘેર ના તમારે દયા હું આવું. હા હા, જઈએ જઈએ, હાલો.
એ રામાધણી.
જો આવી બંધ કરવાની, આવી ક્લચ દબાવવાની, બ્રેક મારવું,
અરે આ મને શીખવાડજો. હેડો હેડો હેડો, મુહૂર્ત કરવું પડશે આપણે પેલું.
શીખવાડ દઈશ તમ. હા હા, રોમા પેલે નહીં આપણે પૂરો.
રિક્ષા એક તો ધોવરાઈ નવી જ લાવે એટલે ધોવરાવી પડશે હજુ બીજી વાર.
હા હા, એ તો ધોઈ નાખવડાવીશું.
હા, એ રામાધણી ફેરવતા બા, મારે ચોક જવું હોય તો રિક્ષાનું.
હાલો, જય રામા ધણી. મને તો આવડે એટલે તમને જ શીખવાડવી પડે ને મારે.
એ રામાધણી, એ તારી દયા હે.
ના ના, તમને શીખવાડ દે. એ મારા વાલા, એ મારા નાથ, તારી દયા પરંપાર છે મારા વાલા.
જય બાબારી, જય બાબારી.
હે બાબા રે, આવું ને આવું સાધન મેળવજે હમણાં. હે જય મારા વાલા.
હા હા, ખરું ખરું.
એ જય. અરે આ પ્રસાદ એ લો.
અડધા હા, ખાવ ખાવ, હું બીજો લઉં.
ઓહો, હા, હું શું કહું કે કંકુ ને એવું લઈ લો આપણે, એટલે મુહૂર્ત થઈ જાય.
હા હા, પગલા બગલા કરી દઈએ હે ને.
આ રહી ઉપર.
હા હા, તું રહી મોટા પગલા કરી દઉં.
હા, કરી દો.
એ
લો, હું અગરબત્તી સળગાવું.
અગરબત્તી હરગાઈ દો. હેડો. એ વાલા હે, આવું નાવું અજવાળું અમારું કરીએ છે.
જય. અને સાધનો મેળવજે વાલા.
એ ગુલાલ ગુલાલ બધું લાયા જ છે આપણે, જોવો ને, નાખો જ છે.
એ નાથ, તમારી દયા.
બસ આપણે હેડો હેડો, આપણે હજુ રિક્ષાનું મુહૂર્ત હજુ તો પેડા બેડા બધું વેચવાનું હોય ને.
ઉભા રહો, ઉભા રહો, અગરબત્તી
હેડો જલ્દી. એ શું કરો, જલ્દી હેડો ને.
અરે અગરબત્તી સળગાવવું છે ને.
બસ બસ, હેડો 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 જલ્દી. એ હેડો હેડો હેડો, જલ્દી જલ્દી.
જય દાદા. મુહૂર્ત કરી દો આપણે, બરાબર?
મુહૂર્ત મુહૂર્ત કરીએ. તમે પકડો, મારા હાથનું મુહૂર્ત હે ને બા.
લાવ. હા હા, તમારું જ છે ને તે મુહૂર્ત.
હા એમ તા ફરી એ
જય દાદા, તમારી દયા અપરંપાર.
હા, હાથે બાથે બધું દોરવું પડશે ને. જો પકડો, લાલ થોડી થોડી નાખી દઉં ને.
હા, લાવો લાવો. હા, નાખો નાખો.
હા
જય દાદા, પોટ ડગલો મોડ્યા કઈ.
હા, હેડજો જઈ. લો હવે મુહૂર્ત કર્યું, વર્તી ભરતી મળશે.
હા, બરાબર. વર્ધી બરધી આપજો કઈ દાદાને કઈ.
હવે આ બધું મુંડાઈએ. ચલો ચલો કરો, મને તો શીખવાડતા નહીં યાર.
તમે આવી જાઓ, લો લો લો
લાવ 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 લાવ. અરે પકડો એમ નહીં યાર.
હાલ આવી જાઓ પણ આ બાજુ.
હા તમે, હું આ બાજુ બેહું, તમે આ બેહો.
હાલો હાલો, જવા દો.
મને એક વાર આવું. હા, હું એક વાર આવું.
હા, તમે એટલે જ કહું, તમે આ બાજુ આવો.
એક તો મને શીખવાડતા
બેહો,
ચેકોરા ઘેર પડ્યા.
આમ આગળ પાડો હો.
પેલા થોડુંક ચલવીને તો હાલો. હા, આમ થોડુંક વારી આલો.
એ આમ જો, આમ કરવાનું, એ આમ કરવાનું, એ આટલો રેસ કરવાનો.
હા, ફરી બરોબર બરોબર.
હા ને, એટલું રાગે રહીને જવા દો.
હા હા, એવું એમ સારું.
હા, પણ તમે ફેરો બેરો મારો તો મારે યાર શાંતિ જ એટલી.
જઈએ બરોબર હે ને?
હા, બરોબર. હા
ઓવા જોજો, ચેકોરા જવા દો, ચેકોરા જવા દો.
હા, પેલા ડોબા જોજો, પેલા ડોબા જોજો. સીધી જાઓ તો આપણે સાઈડે.
હા, જવા દો ને.
હા
સાઈડે તો આવી ગયા, હવે સાઈડમાં મેલજો પા.
હા હા, બાપુ સાહેબ જ દબાવું.
જોજો, વાડમાં ના કાઢ દેતા મને યાર.
અરે ના જાય, ના જાય તમે.
આગળ દેખાય ને?
મને તો કમ્પ્લીટ દેખાય.
ઓ પા, બસ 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 બસ, બંધ કરજો બસ. લે, ચાવી તો કાઢી લો.
ચાવી શું રે, હવે ચાયડું નજીક છે, આપણે કશું કહો નહીં, રસ્તામાં શું નડવાનું?
હા, અમે જ છે ને આપડે તો.
હા, આપણે હોમે જ છીએ ને બુડો.
ઓ પણ નવી લાયા, પણ આગો બાગો તોય પાડતા નહીં પણ.
ના પાડું એટલે ડ્રાઈવર નહીં બુડો હું.
હા, બધું આમ સાફ કરવું પડે પાછું, બધું સાફ કરવું પડે હો.
એ લુગડું રહી લો, કર લો, કર લો, લો.
ના ના, અત્યારે તો હવે નવી
ભાઈ બુડો, હું ડ્રાઈવર નહીં, તમે તો કેવી વાત કરો?
પૂરિયા ગંઠા તો લીલું તો હજુ કશું થયું નહીં, તો બોલે શું લઈ જઈશું? ખેતરમાં તો આવી જાય આપણને, શું લઈ લઈશું?
વાતે તમારી સાચી.
હે, એક તો આ જાર કરી પણ જો ઉગી હજુ આપણી
હું શું કહું ભાઈ, પોણી વારી આપણે નહીં પાઈ.
પાણી ના વાળી પમદાય. હવે એક કામ કરીએ, આ ગંઠા લઈ જઈએ. શું કરીએ? ગંઠા બે ગંઠા લઈ
એ ચેલું ખાય કોરું એમ કહું હુકું.
શું કરીએ હવે?
એક કામ કહો કે આપણે આપણે હોળી પાલ લઈએ થોડો.
એવું કરું એમ?
આજનો દાડો તો ચાલે, બે દાડા, હું એમ કહું.
ડોબો હવે ડોબો તો ખવડાવવું પડે ને યાર. આજે લેબડો પાડી હેડો ને.
હા, લેબડો જ પાલ
પૂરિયા તો ઘેર પડ્યા, ગંઠા લઈ જઈને શું કરીશું?
હે ને, લેબડો જ પાલ લઈએ.
હવે હેડો લેબડો પાડી લઈએ.
હેડો તો આપણે ચડીએ જ જા.
આમ આગળ જઈએ, આમ આગળ એ લેબડો હો ને, બરોબર?
એવું. હા, તે હોમે રહ્યો તે જો.
હા, દેખાય ને? આગું જવું પડશે થોડું.
હું વાંધો નહીં, હેડો જઈએ. શું વાત, હવે આપણે આયા ને તો અમે આમ આપણે બોરે જ જતા આવીએ.
હા હા, તો બોરે જતા આવીએ, થોડોક આરામ બારામ.
હવે આયા નહીં, ઓટો મારતા આવીએ.
આયા નહીં, હેડો તા.
બરાબર. બોરે.
કેમ ભાઈ, આપણે ઘઉં બહુ મસ્ત થયા નહીં?
ઘઉં તો કમ્પ્લીટ થયા.
એનું હવે સાધન તમે કંઈક લાવો ને, ચાલો
શું લાવીશ?
કંઈક લાવીએ, ગાડી લાવી દઈએ.
ગાડી લાવી? ગાડી કરતા રિક્ષા લાવીએ.
ઓહો, રિક્ષા શું કરવી છે?
રિક્ષા હારી,
કેમ?
એમાં બસો રૂપિયાનું ગેસ ભરાઈએ ને તો હજાર પંદરસો રૂપિયા લઈને આવે.
હા, એ વાત સાચી હો.
ત્યાં
હા હા, પણ મને તો વિચાર બદલાય,
શું બદલે?
ગાડીનો તો શોખ પણ લાગે.
એ ગાડી ના લવાય,
હં?
રિક્ષા જ હારી.
રિક્ષા કોની?
આ રિક્ષા ભલાજીની લાગે છે.
જો.
કાલે લાવો ને યાર.
હમ કાલ આયા. મારા હારે કેવા હોશિયાર કહેવાય.
કોટા અંદર મૂક્યા હતા, કોઈ બી આવે નહીં.
એટલે કોઈ બિયાહા નહીં કે છે.
મસ્ત મેર પડ્યો હ.
ચાવી અંદર હોય.
તમે મને ચલાવવા દો.
હા, તો તમે ચલી લો, હું પાછળ બેસી જાઉં.
હા, પાછળ બી આવું.
અయ్યો
મસ્ત મજા આવી.
હસુબા, મસ્ત હે આ રિક્ષા, નવી જ છે હજુ હો.
હા, બોરે હા એમાં
બોરે હા,
યારો ને આપણા
જલ્દી શાલ મારો, જવા દેજો. હા, જવા દો.
મહેરબાની છે, મહેરબાની. રિક્ષા ચલાવવાની મજા આવી લે,
મજા મજા, જવા દો, જવા દો.
મજા આવી ગયો તો રિક્ષા ચલાવવાની. લો મારું હારું, રિક્ષા ચલાવવાની મજા આવી. ઓછી પાવે
ઓહો, જો રસ્તા માટી પડી જશે તો.
એવું એમ.
ભાઈ, આટલો લેબલો લાવવાનો
હવ એટલે આટલો તો બહુ થઈ ગયો. આ કોરી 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 નાખે બહુ થઈ ગયો આટલો.
તો લેબલો જ નતો.
આપણે બીજું હુકું નહીં પડ્યું.
હા,
એટલે ભાઈ રિક્ષા આપણી
રિક્ષા તો જઈ. તમને ના નતું કીધું પેલા ચાવી ના મેલતો તા કે પેન જવાનું હોય તો જઈ જાઓ. રિક્ષા ચોઈ લાવવાનું, કોણ લઈ ગયું? હવે ફોન બોન આવ્યો તો કોઈનો આલી તું કોઈ
ના, મેં તો કોઈ આલી નહીં.
જઈતા શું હવે હા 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 કરો હો?
હું એવું નહીં કહેતો, આપણે બે તો
અરે કરવાને લઈ આલી હતી તમે તો જો.
બુડો આપણે પૈસા કાઢ્યા ને જઈ.
અરે કોટન બોટા આપણે ઝઘડો મેલે તો આમ અંદર કોઈ બેહા નહીં, કૂતરો બૂતરો
હું એમ તો કહું તા હું. હા, પાટો જુઓ તો ભાઈ સહી બાત જઈ હે.
પાછો. હવે આપણે આયા હતા તો ભાઈ એ થોય ને દેખાતો નહીં.
એટલે નવો આમ જાય તો જો આમ જાય એ ડોડો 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 જે હોય એ.
હા, પાટે પેલી કોણ હ પણ કોણ હ
ચાલો ચાલો ચાલો, ઉભો રહેજે લ્યા. ઓય, ઉભો રહેજે લ્યા. ઓય, લે, ઉભો રહે, રિક્ષા ચોરી કરી નાખે છે.
કોણ હ ગતું નહીં જોયા આમ એટલે જતો રહ્યો.
એટલે કેમનું મારું નામ દેવું
શું કરવાનું હવે
તો જશે તો ભાગી ભાગી
આપણો? હવે જોવું પડશે અને કોકને કોકને ઢોકે ને તો મારું નામે લીધેલી ખબર હે ને તમે.
હેડી હેડી જવું પડે. મને તો વધારે ઉચકાતો નહીં પૂરો.
એ જતો રહે, શું વધારે ઉચકાતું નહીં.
એટલે જતો રહ્યો.
હવે ચો હોધી છું
હવે ફોને હું તો ઘેર મેળીને આવ્યો ને કે પેલા ગલ્લે ફોન કરે તું.
ઓ કોકના અડાર છે તો જેલમાં બેન ગાલ દેશે. મારા નામે લીધી ખબર નહીં તમને, પરવાણે મેં લઈ આવી હતી યાર મહેનત કરીને આપણે.
વાત સાચી, તમે મને લઈ આલે હશે તો ખરો જ નથી.
હજુ હેલો આગળ તો જઈએ હવે.
ચંદુભાઈ,
બોલો.
આપણે તો રિક્ષા ચોરી કરી હવે.
હા
હવે આ મારાના પકડા નહીં ને તો સારું.
હા,
હા, આપણે
ના પકડાવ. હવે તો આપણે હુંરા જતું રહેવાનું, રોડ પર ચડવાનું જ નહીં.
રોડ. હા,
હા, રોડ પર નહીં જતું રહેવાનું, ત્યારે હુંરા જતા રહીએ આપડે.
એવું કરીશું ને.
ઓહો,
હવે આપણે શું આગળ બનાવીશું રીલ?
ચો બનાવીશું?
રીલ તો કંઈક સારી બનાવવી પડશે ને રિક્ષાની.
હોવા તા બનાવી તો પડશે જ તે ને.
હા, જો આમ જો ને અહીંયા એ રોમાધણીનું જો તો કેવું મસ્ત મંદિર બને આપણે.
હોવો હોવો, હા, ત્યાં જઈશું,
હા, અહીંયા જવું. હા,
ત્યાં જતા રહીએ.
તો રોમા બાપાના મંદિરે આપણે હે ને
હા,
રિક્ષા નવી લીધી એટલે જવું તો પડશે.
જવું તો પડશે જ તે.
હા, જઈએ આપણે. જો જો મસ્ત મજા આવે મંદિર આપણે મસ્ત બના રોમાપીરનું.
હા,
હા શું ભાઈ, આપણે કેવું મસ્ત રોમાપીરનું મંદિર બના.
બોલો.
હા હા
મસ્ત મંદિર હ, મસ્ત કલર કોમે મસ્ત થવે નહીં?
હા, તો તમે યાર પજે લાગો ને આવા મંદિરે યાર.
બતાવો,
ઓહો, પજે લાવો, બૂટ કાઢજો પા. હા,
હું કાઢીને જ જાઉં.
ઓહો,
એ રોમા ધણી.
લોક મસ્ત હે ને મંદિરનું.
હા, અંદર આ બાજુ આવો.
મારે નહીં આવવું, રિક્ષા પા પેલા આવી જશે તો. હા, તો હું રિક્ષા જ બે આવું. એટલે હેડો ને તમે યાર, અહીં બેહો ને, હું દર્શન કરી લઉં યાર.
એટલે હું દર્શન કરીને આપે, તમે તો જાઓ.
એટલે પણ તમે રિક્ષામાં બેહો ને પેલા આવો તો આપણે લઈને હેડાય રિક્ષા ફટાફટ.
એવું કરશો? ઉભા રહો, હું બુટ પહેરી લઉં. તમે દર્શન કરી આવો તો જાઓ, તમે દર્શન કરી આવો.
પણ રિક્ષામાં બેહો ને.
લાવો.
એ રોમ
એ હરખા દર્શન કરજો પાહા.
આવો ચાલુ કરો ને યાર.
દર્શન તો હરખા કરે ના કરે?
કરે કરે લે, આવશે તો ઠીક બરાબર ના. ચાલો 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 ને ફટાફટ જવા દો ને, તમને ખબર નહીં પડતી. આપણે ચોરી કરી, મંદિરે જઈને આયા, બધું કર્યું.
હા,
હવે તમે કે મનાલ મનાલ તમને ચલાવવા આલે, પણ કોઈ ઠોકરતા નહીં.
ના ઠોકારું.
નકર જો ચોરી હ અને એક તો પકડાઈશું ને તો આપણે બે ધીભાઈ જનારા
ના ના, આપડે કમ્પ્લીટ.
તો ઓમ ઓમ કેમ થાય?
એવું તો થોડું થોડું થાય વળી.
હા જોજો એ આ એક બાજુ વધારે ક્યાં છે, એ જોજો પેલા તમે પાડી નથી દેતા.
કોણ થાય અરે અરે માથે બાકી કોને વચ્ચે નાખી છે
તમે યાર એમ તો આવડે. અરે ઓમ નહીં, ઓમ લે આવડે.
આમ.
અલે ઓય મને બીક લાગે. અલે તમે ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. અલે ઊભી રાખ.
અરે હેડી હેડી ગટર મજા હે તો સારું છે ને.
તમે ના આવડતી નહીં. લાવ લાવ, હું ચાલ
લો ને દાદા.
જોજો આમ જવા જાય હો. એટલે પાછી
અરે હસુભા, આ તો પાછું જાય હ.
લે નીચે પાડવાને એમ.
ઓહો, નીચે પાડો.
હા હા
આ કે મને શીખવાડું કે.
લે આ આ ઘરે નહીં બહુ દવા ટ્રેક્ટર વાળા.
અરે હવે ઓમ તો હેડ્યું.
લે તમે ઓમ હરખા બે બસ.
આપણે ટોલીમ શું લઈ જાય હે?
હા
પેલું જોર જોર ટોલીમ
તો શું હલે?
શી ખબર?
હવે શું કરીશું આપણે? ક્યાં જઈશું બોલો? રોમા પીરે તો જઈને આયા, આપણે દર્શન કર્યું. હવે જો આ દુકાને દુકાને બેસીએ નહીં.
દુકાને બેહો.
હા હેલો હેલો, દુકાને બે ફટાફટ
એ હા, ચા પીવો?
લે લે પેલા આવતા
છોકરા, ચા બતો બે બારી જજે કાર્યો.
ચાલા હાલે હે
ચા મળતી હશે.
આ તાપત કેટલો પડે?
એટલે ચાલુ થઈ છે ને.
આ ધંધો તો કરવો જ પડે ને.
હા
ખાવાનું નથી ને તાર.
પાંચ દસ.
મને બિસ્કિટ નહીં ખાવું. મમરા ખાવ, મમરા મમરા મમરા. આટલી બધી ગરમ ચા.
મારા ચંદુભાઈ
<laughs> No, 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 no.
ચા બરફ જેવો હે. હું એક ઝાટકે પીએ મારે કે હું કરો
ડાઘા પડે ચાના.
બરફ જેવો ચા કે હું
<laughs> No, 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 no.
મેં કીધું તું બાર જેવો નતો.
હું
લો હમણાં તમે માગે
મમરા મારા તો ભાઈ પૈસા દો.
ત્રીસ થયા.
ત્રીસ રૂપિયા,
કોણ પીતા?
બે ચાર દસ અને આ પાંચ પંદર અને આ દસ વાળું
દસ રૂપિયા ક્યાં?
એટલે વીસ. અને બિસ્કીટ દસ વાળો, બે જોઈન્ટ આવે બિસ્કીટ.
પાંચ રૂપિયા લખેલા. હા,
એટલે લાવ બતાવું, જો દસ રૂપિયા. અહીં લાવ લાવ લાવ, હું બતાવું. એટલે પંદર રૂપિયા લખેલા આખા.
અરે પડીકું મેં લીધું, મન તો આવતા નહીં. જો ને આમાં ભાઈ મમરા આલે હે, હારો ભૂખડ. અરે ના કોણ ભાઈ? અરે બસ.
ફટાફટ હેલો, એ આયા પેલા.
હમ હમ
એ, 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 પૈસા લે ઉપર.
અરે હેડો જલ્દી જલ્દી
કયું શું સારું?
જલ્દી જલ્દી હેડો. હા,
દોરું બહુ વળી છે, દોરું બહુ વળી છે. તો
યાર આપણી જ છે યાર.
એટલે આ તો આપણી જ છે રિક્ષા.
એ આ તો ચંદુભાઈ ને હે.
ચાલો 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 ચાલો
એ એ બરો બરો, રાગે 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 રાગે. એ એ પેલા હસુભાઈ અંદર હે. હસુભાઈ લાવ લાવ લાવ. એ બે ફોન થઈ ગયા લાગે.
અરે ઓય, આવો હાબો, આને મારો, આને મારો.
હાલે ઊંચા કરો, ઊંચા કરો, ઉઠા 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 ઉઠા. એ આ કહાં? અરે મત, અરે માર ના મારતો ભલાજી, અરે ના મારતો, એ ના મારતો, અરે ના મારતો ના.
મારી રિક્ષા લઈને આવ્યો છે, મારી રિક્ષા લઈને આવી ગયો.
અરે ચંદુ, અરે તમે રિક્ષા કોને પૂછીને લઈ ગયા હતા?
અરે પણ તમે કેમ મારો? રિક્ષા લઈ જતા
રિક્ષા કોને પૂછીને લઈ ગયા હતા? હે, રિક્ષા અમારી આજે એક્સિડન્ટ કરી
રિક્ષા કોણ લીધી? કોણ લીધી? રિક્ષા કોણ લીધી?
હે? ચંદુભાઈ ના, ચંદુભાઈ ના.
મારો છે.
અરે
અરે મેં નહીં પીધો.
રિક્ષા મારી તોડી નાખી અને બાજુ ગળપ લખાયો.
એટલે બાપા, મેં કશું નહીં કર્યું.
તમે રે હે હે રિક્ષા કોને પૂછી લઈ જતા? જાઓ જાઓ બાજુ. હવે અમારી એક વાની નથી, તમે આમ મારું હે
તમે બેહો ને.
ઓ ઉભા સતુભાઈ, સતુભાઈ, મારી વાત, તમને વાગ્યું?
ઓહો બાપા, વાગી.
વાગ્યું? તમને દવા દારૂ કરાવી અમે વાપરો.
દારૂ દારૂ દારૂ.
દારૂ નહીં પીવો.
અલે દારૂ નહીં, દવા દારૂ કરાવીએ એમ કહીએ છીએ.
જાઓ જાઓ, દારૂ પીવો બોલ કાઢે લે.
હું શું કહું, જો સતુભાઈ રિક્ષા આવે, હવે આ નુકસાન કોણ છે?
કોણ
તમે
ના નવી લાવો, નવી રિક્ષા.
હે, અમે આલે?
અમે પણ તમે ચાલીએ, અમે તો ચાલીએ.
કોને ચાલી છે? અરે
હા, અમે આલે રિક્ષા?
આગેવાને હે
હા,
કોની રિક્ષા?
પાણી હે, લાઈ પાણી હે લે, પાણી હે, પાણી હે.
કોની?
અરે દાદાગીરી કરે અંદર એને.
અરે સતુભા, આ મારી ઉપર બેઠી.
અરે આમ યા આમ આગેવાન તો દાદાગીરી કરે.
શાંતિ શાંતિ
અરે અરે નાસ્તો
પણ સતુભા, જોવો જો જો.
લે યાર, તો જતો લે કર લે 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 અરે અરે બાય બાય, નીકળ નીકળ નીકળ, બોલ મારા નીકળ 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 બાર. અરે હારા રિક્ષા ચોરી કરી અને બાજુ લે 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 અરે ભલે મારા ભલે એ ભલાજી, એ મારા હારા મને મારે જો ને
એ મારા ભાઈને
મારા
આગળ મારા ભાઈ ચાલો દે.
યા જો ભલાજી,
આવો આવો, બરાબર ધીરે રહીને આગળ, ધીરે રહીને, ધીરે રહીને, ધીરે.
મારા હારા હજુ જો પેલી યાર રિક્ષા અમારી હતી યાર, નવી લાયા તો આ ભલાજી બધી તમે લોસ કરી દીધી. હવે એનો ખર્ચો કોણ આલશે?
બાલાજી બિલકુલ વ્યસન કરજે.
શું ભલાજી મેં અરે
અરે
<laughs> No, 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 no.
ના ના
મારું નામ તો તું બા,
આ ભલાજી રિક્ષા લાવ્યા.
નહીં, અરે મેં લઈ આવી હતી મારા પૈસે.
મારા ભાઈએ લાયા લે.
અને તમે ઠોકી કોકડા, એ તો સારું ગાડીમાં ઠોકાય, કોકડા મારી નાખે તો મને જેલમાં લઈ જાય, ખબર છે તમને? તમે રિક્ષા ચમ લીધી એમ કહો. હજુ દોત કાઢે પડી જાય દોત બસ.
મેં ચાવી હતી ને ચાવી છાલ મારે તારું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ
આમને કીધું, અમને ના કીધું તું. હા, ના કીધું ના તું.
હું મને એમ કે આપણે બે જણા જોડે જ છીએ એટલે પછી શું વાંધો એમ.
ચાવી અંદર કે રવા દો, ખર્ચો તમારે ચાલવો પડશે, આ નહીં હાલે.
ના હું ના આમ હું આવું ખર્ચો છો
તો ભાઈ કાંઈ
એ પપ્પાને મને એમ કહો,
તમને રિક્ષા આવડતી હતી એમ કહો પેલા.
શેઠમાં હુરો કોને મૂકી દે?
અમે
અમે
શું કરવા?
કોઈ બેહા નહીં ચાલુ કરવા
શું કરવા
આ તો ચંદુભાઈ જો કેવું થઈ ગયું જો. અલે
એવું નહીં, પણ તમે અડ્યા શું યાર?
એટલા પાહી અમાર અમે
તમારે જોતી હતી તો ફોન ના કરાય એમને.
એ એ એ વાટા કેવા વાગે
એટલા પાહી આને દવા લેવા જતા હતા.
દવા લેવા જતા હતા,
કે
કે તમને ખબર હતી કે અમારી રિક્ષા
અમને નથી ખબર.
ગમે તેની હોય
અમને નથી ખબર.
તમારા હવે પછી જો અમારું સાધન હતું એટલે તમને જતા જ કરીએ છીએ. તમે શું તમારા ભર્યો છો, ખાલી ખર્ચો તમે આપી દેજો. અત્યારે અમે દાવા દારૂ તમને કરાવીએ છીએ.
બસ
અને હવે પછી આવી ભૂલ કરતા નહીં, કોઈક બીજા સાધન લઈને નાખતા નહીં. તો આવા પછી જો કોઈક બીજું લઈને આવ્યા, કોઈક મરી ગયો ને તો તમારે બેન જેલમાં જવું પડે.
જવું પડશે.
ભલાજી અમે શું કહે, પેલા ખર્ચો તમે કરી દેજો.
એટલું કહી અત્યારે તો અમે બે ભાઈ આવી દઈશું,
હા,
હા તો તમે કરી દેજો, અમે
ફરી પાછળથી હાલવો પડશે.
પણ પાછળથી તમારે ખર્ચો આવી જવો પડશે.
પાસરી આલીશું, પાસરી આલીશું.
હા ને,
બાલાજી ના જો પાછળથી ખર્ચો. હા ના
એટલે પૈસા
હા પૈસા પાસરી આલીશું.
હજુ દો કાઢે. ભૂલ થઈ ગઈ ને? હા રેડો ભલાજી, આ દવા બવા કરાવી લો તો પૈસા હોય તો લઈ લેજો આપણા અહીં.
અરે પણ ધીમો ભાઈ હું ભર્યા લે.
કે હેડો ને હવે પકડું તો ગમે તે કરવું તો પડશે ને.
પૈસા તો જો સતુભાઈ હું લઈશ એટલે લઈશ એમની જોડે.
એવું હે?
હા હા
હા હા
હા ચંદુભાઈ.
હા ભાઈ,
વીડિયો બનાવે.
સારું થયું એમની હતી રિક્ષા.
એમની હતી કે બીજાની હોત તો ઉપાધિ થાત. એ વીઘો વીઘો ડેરે મીકે ને તો મેં ના આવે.
ઉપાધિ થાય. હા, તો
હા, તો ગાડી હતી, કોઈક છોકરું મરી ગયું હોત તો.
તો આપણે તો લેવા જવા લેવા પડી જાય.
તા
સારું સારું, હવે આપણે ઘેર જઈએ.
તૈયાર.
કેટલું બધું આટલો ખર્ચો આવશે, પચાસ સાઠ હજાર રૂપિયા જેવું થશે.
એટલે મેં બહાર કાઢી લીધી હે.
હા, બરોબર.
મારી વાત સાંભળો, બહાર ચમ કાઢી લીધી તો તો ગાડી વાળો ઓવર આપણે ભોગવવાનું થાય.
હા, ગાડી વાળો આપણું નામ, એમનો ખર્ચો આપણે. તમે વારો ને હેડો રાગે રાગે પાછી.
હું બહાર કાઢી લીધી એટલા અત્યારે મેં હો.
હારો હારો વારો, જાદો જાદો. એ બસ ત્યાં ઊભી રાખજો.